મળી રહ્યા છે સુરતથી. અહીંયાના પાંડેસરા ખાતે રહેતા પરપ્રાંતીય અમરજીતસિંહનો વેસુ વિસ્તારમાંથી મૃતદેહ મળ્યો છે. જોકે પરિવારજનો તેની હત્યા થયાનો આક્ષેપ કરી રહ્યા છે. અમરજીતસિંહ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતો હતો. તે ગઈકાલે નોકરીથી આવ્યા બાદ તેને અજાણ્યા શખ્સનો ફોન આવ્યો હતો અને ગરબા જોવા જાઉં છું તેમ કહીને ચાલ્યો ગયો હતો. તેમજ મોડી રાત્રે પરિવારજનોને અકસ્માતમાં અમરજીતસિંહનું મોત થયાના સમાચાર મળતા તેમના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયેલા અમરજીતસિંહને તબીબોએ મૃત જાહેર કર્યો છે. પરિવારજનોનો આક્ષેપ છે કે તેની હત્યા થઈ છે. આ વિશે વાત કરીશું સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ સાથે. જી રાકેશ, પરપ્રાંતીય શખ્સનો મૃતદેહ મળ્યો છે, હત્યાનો આશંકા સેવી રહ્યા છે પરિવારજનો, શું વધુ વિગતો?
જી સોનલ, સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા અમરજીતસિંહ રાજેશસિંહ યાદવનો જે મૃતદેહ છે તે ગત મોડી રાત્રે સુરતના વેસ્ટ વિસ્તારમાંથી મળી આવ્યો હતો. પરિવારના જણાવ્યા અનુસાર જે અમરજીતસિંહ છે એ સુરતના પાંડેસરા વિસ્તારમાં ફોલ્ડિંગ ખાતામાં કોન્ટ્રાક્ટર તરીકેની ફરજ બજાવે છે. તેને કામેથી સાંજના 7 વાગ્યાના અરસામાં ઘરે પરત ફર્યો હતો, જ્યાં પરિચિત યુવકનો ફોન આવતાની સાથે જવાનું કઈ પરિવારજનોને કહીને નીકળ્યો હતો. જોકે મોડી રાત્રે ફરી ખાનગી હોસ્પિટલમાંથી ફોન આવ્યો હતો અને જે અમરજીત છે તેની મોત થઈ હોવાના સમાચાર આપવામાં આવ્યા હતા. આ સમાચાર મળતાની સાથે જ પરિવારજનોના સ્થળેથી પણ જમીન સરકી પડી હતી. જો કે જણાવવામાં આવ્યું હતું કે જે અમરજીતસિંહ છે તેનું અકસ્માત થયું છે અને અકસ્માતના કારણે તેનું મોત થયું હોવાનું પ્રાથમિક તબક્કે જણાવવામાં આવ્યું હતું. જોકે આજરોજ સુરત સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ રૂમમાં જયારે આ યુવકનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું ત્યારે પરિવારે હોબાળો પણ મચાવ્યો હતો અને જણાવ્યું હતું કે જે યુવક છે તેની હત્યા કરવામાં આવી છે, કારણ કે અકસ્માત થયું હોય તો અનેક ઈજાના નિશાન.
જી રાકેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.